પવિત્ર શ્રાવણ માસના સોમવારે મહેસાણા જિલ્લાના શિવાલયો હર હર મહાદેવ તથા ઓમ નમઃ શિવાયથી ગુંજી ઉઠ્યા છે. વડનગર ખાતેનું 2200 વર્ષ પુરાણું હાટકેશ્વર દાદા મહાદેવના મંદિરમાં ભક્તોની ભીડ જામી છે. દર્શન, પૂજન, અર્ચન માટે લાંબી કતારો લાગી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Mayur Pandya.
મારું નામ વિનોદચંદ્ર બી પટેલ. હું રિટાયર્ડ ડીવાયએસપી છું અને હાટકેશ્વર મહાદેવનો ટ્રસ્ટી છું, તેમજ નગરપાલિકાનો માજી કોર્પોરેટર છું. આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે હાટકેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવું છું. હાટકેશ્વર મહાદેવ એ સ્વયંભૂ મહાદેવ છે. 2000 વર્ષ પૂર્વે આ હાટકેશ્વર મહાદેવ જે શિવલિંગની પૂજા કરવાની શરૂઆત વડનગરથી થયેલી. આ હાટકેશ્વર મહાદેવ એ નાગરોના ઈષ્ટદેવ છે અને અનર્થ પ્રદેશ કે જે આબુથી ભરૂચ સુધીના પ્રદેશમાં હાટકેશ્વર મહાદેવનું સ્થાનક આવેલું છે. અને તમે ચાર ધામની યાત્રા કરો અને 12 જ્યોતિર્લિંગની યાત્રા કર્યા પછી તમે હાટકેશ્વર મહાદેવના દર્શન ન કરો તો તમારી યાત્રા પૂર્ણ થતી નથી. અને આજે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આજે ઘણા યાત્રિકો, દર્શનાર્થીઓ અહીંયા આવે છે અને આ ટ્રસ્ટ તરફથી અહીંયા રહેવાની, જમવાની તમામ સુવિધાઓ છે.
મારું નામ જિગીશા આનંદકુમાર નાગર છે. અમે હાટકેશ્વર દાદાના અમારા ઈષ્ટદેવ છે. અમે દર શ્રાવણ મહિનાના દર સોમવારે ભગવાનની પૂજા કરવા માટે આવીએ છીએ. અમે અમદાવાદ નિવાસી છીએ. અમદાવાદથી કાયમ અમે દાદાની પૂજા કરવા માટે આવીએ છીએ. શિવરાત્રિમાં પૂજા કરવા માટે આવીએ છીએ અને અવારનવાર અમે દાદાના દર્શન કરવા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.